જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગી ગયા સવારના 7:30 ને મારી મેં રોટલી કરી નાખી ને રોટલા કરી નાખ્યા, ઉઠીને સાય કરી નાખી. એ અંદર ધબડાટી બોલે પણ સહાવ બને છે તમને બકા. હા, સોરી હો, નોલમ હવેથી કંઈક લેવાઈ જાય ભૂલમાં. હું હવે સમજી લ્યો, અડધી વાત કરી લીધી અને અડધો સારા બગા હું તો વિડીયો કટ કરવા તો ન બેહાય. મારી માની ઘોડે ચાલુ જ રખાય, એમાં પછી બંધ ન કરાય. હું અમારે અંદર ઢબડાતી બોલે કામકાજની. હું આગળ બેઠી લહણ ફોલવા તો અડધું ફોલ્યું. ઘરમાં કે જરા કે શૂટિંગ કામ કરીને જ આપણે પછી કાંઈ નહીં કે મેન મેન કામ સવારમાં જ હોય કે. જોઈ લો, દેવીર શાક નાખે.
શાક નાખું.
બટેટા છે ને બીજું કામ છે, રીંગણા.
રીંગણા ને બટેટા. અટાણું ઉતામળી રીંગણા ને બટેટા ઠાવકા.
મારા પપ્પા દૂધના બુંગિયા ભરે, જોઈ લ્યો. નીતિન શાહીના બુંગિયા ભરે, જોઈ લ્યો. મારી શાક નાખે, જોઈ લ્યો.
તાર બાપ છે ને આજે ગવાર તો લેતા આવ્યા બરોબર, પણ અટાણ ગવાર ફોલવા કઈ બરોબર?
બરોબર.
એટલે પછી રીંગણા ને બટેટા મોન નાખ્યા.
બરોબર.
ગાયક આ બધાયને એક એક કામ મૂકી દીધું. મેં કીધું એક સાય ભરો, એક દૂધ ભરો.
બીજું કઈ નથી બોલવાનું?
હા, જો નીતિન પાસે ટાકલ પીડા રોટલા ગમે.
બીજું કઈ નથી બોલવાનું?
હું બોલો? ના બોલવાનું. સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. બધું ડાયરો મજામાં ને? જો અટાણે તો વાગવામાં કેટલા વાગ્યા? 7:45 થઈ ગયા. અને હું નાખું શાક. શાક સડી જાય ને એટલે પછી દુકાને ફુલગર વિયા જાય ને પછી બધું ધીરું ધીરું થયા રાખીએ. એના અટાણામાં સાહે દૂધ વાળા આવે.
સવારમાં લોહી ફૂલ કરે જ પીએ બધાય.
હા, સાચી વાત છે. આ દુકાન નાખી ત્યાંથી તો હાવ બધાને કાંઈ
હાથ જેવડી ભરાવી.
જઈએ હું.
હાથ જેવડી કઢવી.
હાથ જેવડી કઢવી, હા.
દૂધ વગર બકાલું વેચું.
એ કે તો હું તો એ કે દૂધ વગરનો વયો જાવ, પણ અટાણે સાય વાળા ઓછા હોય પણ દૂધ વાળા વધારે આવે. સા હાટું થઈને બધાને એમ કે સા પીવો હોય ને એ બધા બિસાડા એમ કે બાપુ સારું થયું તમે તો કે દૂધ લઈ આવો તો. અમારી જો હમણાં કદાચ 8-10 દીમાં ગાય ગઈ જાય કાને? હા, 8-10 દીમાં અમારી ગાય વ્યાઈ જાય. હવે ઉ માથે વળી ગઈ. ઉ માથે તો તમે સમજો કે ન સમજો, એટલે કે આવ માથે આવી ગઈ કાને તેને કહેવાય ને. આ બધા છે ને એને કહોનું બધાનું કામ કે ભાષા આવ માથે આવી ને આવ માથે બેઠી ને એમ કેતા હોય.
ભાષા ભાષા
અમારે તો ઉ માથે આવી ગઈ એમ કે, ઉ ભરી આવી એમ કે. હાલો શાક નાખી દઉં ને પછી બધી બગડાટી જોઈ લ્યો તમે, આમ બધી પડી બગડાટી. આજ ઓલી ઓહરીમાં વારો છે તો મેળ આવી જાય.
ઈ બધે મણીમાનો માલ છે, એમાં બધી ઝીણું મોટું કંટ્રોલ પોરબંદર ઈએ ને તે કંટ્રોલ નો માલ ને 3-4 મહિનાનો બાકી હતો ને, તે લઈ લઈને ત્યાં દુકાને મૂકી દેતા હતી.
આડાઅવળુંથી ભેગું કરો.
બધું મહિને ને મહિને ભેગું કરતા હતી, તો એ બધું હવે લઈ જાહે. હાલો, વાગ્યા અટાણે 8:30 અને કામની બોલે બગડાટી. પેલા મેં કીધું રહોડેથી લઈ, બધું કેટલું બકાલું કાયમ ફૂલગર લેતા આવતા હોય. કોઈ પાકલ રીંગણું હોય, કોઈ વેઢાવાળું હોય. અને ગાજર તો તમને બધાને ખબર જ છે કે ઉતારણી પછી હલામું ગાજર ન હોય. એટલે એક અમારે ભાવનગર વાળી ભી છે ને, એની મોટી પાડી અને એક અમારી મીરા, બે ખાય, એટલે એના માટે બનાવું હું સલાડ. આ છે રીંગણા. એ જોતા ખરી, બારીએથી આવું સીથરું નાખ્યું ને બીવરાવે નકટી ની. અને આ છે ગાજર, ને હલામાં ગાજર છે ને એનો બનાવવો અમારે હંભારો. ને આ જો એટલા ગાજર મોરવાના હે. આગળી પાડીયુંને નાખી આવું એટલે એ મંડે નાસ્તો કરવા બધી હોય. જો મિત્રો, કૃષ્ણા લઈ આવી કેરાની લૂંગ પાકલ. એ કૃષ્ણા, તારા પપ્પા તોડી આવ્યા તા એ લૂંગ પાકી ને? એ ખોટી ની ન થાતી.
ભાઈડો.
ઓલી તારા વાળી લૂંગ ઠોઠડી.
બંધો, બંધો.
<laughs> મારી વાત સાંભળ.
Shut up.
તારી તું લૂંગ તોડી આવી તી ઠોઠડી થઈ ગઈ ને શું થયું?
બંધો. મારી લુંગી આખી પાકી ગઈ જોઈ.
હા, લઈ આવજે.
માતાજી ભૂકે, ખોટું ના.
હા, લઈ આવજે, જા.
લઈએ.
પાકી ગયા ને?
બેસ્ટ પાક્યા.
જો બેસ કેરા પાક્યા ને, જો કદાચ કોથરામાં લૂંગ મૂકી હોત ને તો જો આની મોર પાકી જાત.
ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા કેરા ખાવાની મજા કાંઈ અલગ જ હોય છે.
એ બને.
ઓલું નો કે ધરો હોય ને એટલે ઉડાડ ફુડાડ.
હા, ધ્રવ હોય એટલે ઉડાડે, વા જા રેકડીએ લેવા, તારી ખબર પડે.
ઇન્સ્ટાગ્રામમાં ધબડાટી બોલાવી દઈએ.
ધબડાટી બોલાવી દે ને લાય, મારે ભૂખ લાગી, જીરામણ નથી કર્યું. જો પાકેલા કેરા અને ભીહું માટેનું સલાડ. હાલો, વાગી ગયા અટાણે 10:30. ને આજે એટલો તડકો ને એટલી ગરમી છે કે ક્યાંય જપાતું નથી. બાકી તો કઈ ખબર નહીં મને ગરમી થાય કે શું છે. આજે અમે બે મા દીકરી બે થોડું જાજુ ઘરનું કામ કરી અને બીજે અવરે કામે સડી ગયો, એટલે કે ઘરને પસવાડે ને બધી એમાં કોઈ ગંધારી હંધારી વસ્તુ ને કોઈ આ ને તે ને બધું એમાં નાખતા. કૃષ્ણ કે માં બધું હમું નમું કરી નાખી. તો મેં કીધું હાલ, હજી તો ઠામ ઉટકવાના બાકી છે ને આજ નીતિની છે ને બધી ભીહુંને હવારેથી દોઈને આઈને રાખી દીધી, બધીને આઈને નીણ કરી દીધી. હવે જે બધીને બદલાવે ને બધીને હવ હવ ઠેકાણે બાંધે. હવે એક પાડી ને, હા, બે પાડીઓ છે બાકી બદલાવાની. બાકી તો જો તમે બધાને સાંયે બાંધી દીધા ને આ ઢારિયામાં આવી તો પવનમાં કઈ ઘટતું નથી. ઠામ મૂકીને અવરે કામે સડી ગયું મિત્રો. આજે અમે મા દીકરી બે છે ને સફાઈ કર્યા કરશે સવારની. જો ઘરને પસવાડે સફાઈ કરી, બાકસ લેતી આવી હું. જાયા બધે હમું નમું કર્યું ને. કૃષ્ણા, તને ગરમી કેવી થાય? બાકસ આપું અહીંયા હતાડીને.
બાકા ભૂલી ગઈ.
એમ કેમ કે હતાડી?
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
બાકા લઈ આઈ જા પાછી બોલ.
જો આમ જો, તને ગરમી કેવી થાય?
બાકા લઈ
હાસુ બોલ.
ફૂલ.
ઈ તા કામ ઢારિયામાં જાય તો ફૂલ પવન આવે.
હા, તે ન્યા ટાઈમ થાય ભૂખા તઈ હા ઉતારી.
સુતા રહીને બેઠા રહી કે ને. જો બખાઈ મોકલાવું મારા વાલા પાસ.
પાંચ જ?
હા, પાંચ કાતરા મોકલાવું મારા વાલા.
પાંચમાં કરો નકર.
એવા એવા તો મલક ના છે હો મારા વાલા. જો તમે કેવા છે તો તુરા હે હો કૃષ્ણ.
એને એમ કે 5 કિલો મોકલાવું મારા વાલા.
હું તો પાંચ નું કીધું જતા હતા લુરખા હે રૂપારા તો તુરા હે તુરા ઘરે ને સુતરતા. અમારે બે હું બપોરા કરવા તો અમે ને કૃષ્ણા મા દીકરી બે છે બપોરામાં. નીતિન તો બપોરા કરીને વયો ગયો ઢારિયા હુવા. અને માખીયું હવાની લાઈટ ને કઈ કઈ અમારે લાઈટ વહી જાય ને તે હાવ હાથ જોડાવે. ઈ તો સાહેબ તો હારું હવારી વહેલી થઈ ગઈ હતી તો અટાણે તડકાના મરી રહી સાહેબ વગરના. રીંગણા બટેટાનું શાક ને કેળા ને કૃષ્ણાનું પીવાનું છે હાથમાં.
લીંબુ.
લીંબુ, એને વધારે લીંબુ ભાવે. હાલો બપોરા કલૈયા તો થાકી ગયા. કેટલા વાગી ગયા બાપા?
કેટલા વાગ્યા?
12:30. અટાણે ઠામ ઉઠક્યા 12:30 વાગ્યાના.
વાગી ગયા છે બપોરના 3. અમે વર્ગી ગયા છે ધૂમજારા કરવા. જો કે કરવાતા નહોતા, પણ મારીમાં હક દીએ નહીં મિત્રો કોઈને, એટલે કરવું જ પડે, એમાં કઈ હાલે નહીં. અત્યારે તો એટલું આ બધું ઘરમાં ડૂસો પડ્યો ને મિત્રો, કે એમ થાય કે રાણા વાવની સોમવારી ભરાણી કાં બોયડીની શનિવારી, સમજી લ્યો તમે. એટલી ગળદીમાં હું જગા કરીને બેઠી, મારું મન જાણે મિત્રો. તો કઈ વાંધો નહીં, આગળ બધું મસ્ત મસ્ત થઈ જાય, જોઈ લો તમે. 10 રૂપિયાના કપડા, 10 રૂપિયાના કપડા લઈ ગયો, લઈ ગયો. જો ઓહરી ધોઈ મેં મારી માઈ બે થઈ. પછી માં જો ઊભી, માં ગાંડા જેવી લાગે.
આમાં અટાણે ગાંડા જેવા જ લાગીએ, હાચી વાત છે.
દુલારીમાં મૂકવા.
અમે ખાઈ અને લાઈટ નતી હવાની. તમે તમને બપોરે ખાવા બેઠા ને તઈ જ કીધું તું લાઈટ આવે ને કૃષ્ણને કીધું હાલ કાંઈ ઘા. મેં કીધું આ ઓહરીમાં ધૂમજારા થઈ જાય. આ ઘરનો કઈએ વારો નથી આવતો, રહોડાનો વારો હાલતા આવી જાય. અને ફોન કરાવ્યા મકાઈ નાખવા, એટલે કીધું કે ઘડીક અમારી મદદ કરો ને તો આ અમારે થઈ જાય. અમે છે ને મા દીકરીએ મરિયું ઉપાડ્યું, આને છે ને મરી તોડી નાખી છે.
હાલે, હમખા કિન્યા તોડી, મારી માં મરે તારી.
જવા દે, મરી તૂટી ગઈ, હાલી કામ નીકળી.
તોડી કિન્યા?
મરીનો ખૂણો કાઢી લીધો.
તોડી કિન્યા, હાસું બોલ.
આ તે હરખી ન લેવડાવી, તૂટી ગઈ.
એટલે કીના આઈ થા તૂટી?
તારે.
હાસું બોલ, હમ છે તારી માના.
તારી મને આવશે.
તારી માના હમ છે, હાસું બોલ.
લેટરીન થવા એટલે ડોહા.
બોલ નહીં, મારું નામ કેમ દીધું?
આ મેં તોડી બસ.
તારી માના હમ ખાતી એ ન તોડી.
મારી માં શું કરે? મારી બિસાડો મરી ગયો, મારી માને તો જીવવા દે.
જો, જો. એમ નહીં, વાત સાંભળ મારી.
હા.
સત્ય માણા હોય ને હમ ખાઈ લીધું, સત્ય ના થાય એટલે તું નથી ખાતી.
આ હાલ ને, મારી માના નથી.
તો કેમ મારું નામ દીધું મિત્રો?
એ બિસાડી મારી માં જીવવા દે એને.
મારું નામ કા દીધું?
એ પણ લુગડા મૂકી દે.
હા.
આ મરી ઉપાડ્યું.
મેદાનમાં આવવું જા, આમ ખુલ્લું મેદાન, આમ ખુલ્લું જ છે હો, હા. આમ નીકળજે, નકર ખબર પડી જાય આગળ.
આ ઓહરી ધોવાઈ ગઈ અને પછી છે ને આ રૂમનો વારો છે. આ બધી સામગ્રી આ બધી બારોબાર કાઢી અને પછી આને ધોવું.
ગુજરી. ગુજરી. ગુજરી.
એ નળીએ નળીએ પિચકારી મારી, નળીએ નળીએ. આમાં પેટી પલંગમાં એ
સીપી નાખું, હા.
એ માટમાં ઊભીને, માટમાં ઊભીને પેશાબ દે.
આઈ જોઈ લ્યો, અહીંયા ગોદડા ફૂંકવા બારોબાર તડકાના, બરોબર. આવું બધું છે અમારું ખાતું મિત્રો. ને અહીં એટલો તો લબાસો નાખ્યો આમાં, તમે બાકી જ જવા દ્યો, બાકી પણ વાતું જવા દ્યો, બાકી નહીં. મારી માની જો હમું હમું કરો હરી અહીં. મારા પપ્પાનું કરી ગયેલ, મારી માનું.
પલળી જાય તો કરવું કા?
શાબાશ. સુમા.
આ બધી સગવડ રખાય.
સુમાહાની સગવડ.
ચોમાસાની સગવડ કાઢો નાખવાનું છે આને માથે.
તો વાગી ગયા હાંજના 5:30 ને અમે મા દીકરી બે ધુંજારા કમ્પ્લીટ કરી નાખ્યા ઘરના, નહીં પણ ઓહરીના ને ઘરના બાકી છે. ઘરના હવે કંઈ કરી I don't know, બરોબર. ને જોઈ લ્યો, આપણું ખાણ પણ બારોબાર આવી ગયું છે ઢોરનું. જોઈ લ્યો, આમાં નીચેનું મિક્સ બિક્સ કર્યું, મલક બધું નાખ્યું. જોઈ લ્યો, કાલે મા દીકરીએ માહિતી આપી હતી ને તમને, ઓલું નાખે ને ઓલું નાખીને, અત્યારે લાઈવ જોઈ લ્યો, બરોબર. આપણું ખર કપાઈ ને એવું બધું બહાર આવી ગયું. અને છે ને અમારે આવ્યા હતા સાહેબો, આવ્યા હતા બે, માહિતી દેવા આવ્યા હતા પશુપાલનની બધી. તો બેઠા હતા બધા, વીડિયો તો નથી ઉતાર્યો એનો. બેઠા હતા બધાને માહિતી આપી, આપણે થોડુંક આમ ઓલું કર્યું મગજમાં બેહાડી ને બારોબારના વાહિંદા નાખ્યા હતા, પણ ઢોર બાંધ્યા હતા તઈ નાખ્યા હતા. બધા લગભગ એક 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 પોદરો કર્યો હતો ને અમે નાખી દીધા હતા. એક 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 પોદરો કર્યો હતો ને નાખી દીધા હતા. એ પછી નહોતા નાખ્યા, નાખવાના બાકી હતા. તો મારી માં કે હું નાખી દઉં એ કે. તો મેં કીધું વાંધો નહીં, તું નાખી દે.
એ હું એકલી નહીં નાખી દઉં, મને એલર્જી થઈ.
હાલે ભાઈ.
મને એલર્જી થઈ.
વાત સાંભળ મારી તું.
હા. જો મારી આખું રાત સટકી જે થઈ ગયું.
ઈ તો ધરારથી કરે.
મને છે ને ધૂ ખેરું ને આ હંજવારી કાઢે ને તો મને એલર્જી થાય.
ગિરગીટ ની ઘડે છે.
બપોરે પાછી મેં ત્રણ ગોળીઓ પીધી, તને ખબર છે? હાલી કામ નીકળી. અહીં નખાઈ ગયા ને અંદર ના નાખવા લાગ્યા. નીતિન, હવે તારે ફેરવવા હોય તો ફેરવી લેજે. નખાઈ ગયા વાહિંદા.
કોયલ બોલે કુ કુ. પણ મારી માં કોયલ નથી, મારી માં છે ને કાગડો હે, કાગડો. એનો અવાજ હા ગંધારી નો છે ખરેખર. મને તમે કોમેન્ટ કરીને કહીજો.
મારા તો ઘણા મિત્રો વખાણ કરે કે તમારી માનો અવાજ બહુ અસલ છે.
તારા અવાજના કોઈ વખાણ નથી કરતું, તારી માણસાઈના વખાણ કરે, માણ. હા. હા, શું કહી માણસાઈના વખાણ કરે, કોઈ અવાજ કે નૂલ નો કહે કે નામમાં વાલા છે કે કામ વાલા હે, એની જેમ કોઈ તારા અવાજના વખાણ નથી કરતું, તારી માણસાઈના વખાણ થાય.
આમાં કઈ કઈ
જોઈ લ્યો મિત્રો, મેં કાઠું કર્યું કે નહીં, તમે હકીકતથી કહીજો મને. હું ખુશી ના થતી હેઠું જમા.
જબા માથે ઊભી ખોટી જરૂર છે ને. જબા માથે ઊભી.
આપણા બે વસારે.
આગળી મારી.
માલ નીકળે ચાલુ છે.
માલ.
આમ જો મારી વાત સાંભળો.
પાણી હેડા ચાલુ રે.
આપણા બે વસારે જ આવ્યું વાતું રખાય, આમાં સોશિયલ મીડિયામાં નો કહેવાય કે ઢબા માથે ઊભી.
તમે એમ કહો કે હાડલેથી લેવાય તો શું કરું, આમાં રૂમાલ લેવા ક્યાં જાવ?
રૂમાલ ગરીબ માણા રહ્યા અમે, અમારા ઘરમાં રૂમાલ ના.
એમાં હાડલે લોઈ લોઈ નાક ભરે.
એટલે સમજી લ્યો, હાડલા ને કાપડ એવું હોય ને કે સોલાય.
સોલાઈ સોલાઈ, પોલિસ્ટર હોય ને. તો હવે મારી દીકરી
મરદ માણસ ને કઈ ન થાય ને મારો હાથ દુખે ફૂલ મળ્યા.
આ હાથ કાવ દુખે? રાખ આમ સીધો. ખાતી જા, એ ખાતી જા, ખાતી જા, કૂતરી ની ખાતી જા એમ કહું. મારી માં નકર થપ્પડ પેલા પાડ નાખી દાંત તારા બતાવ્યું. તારા દાંત પાડી નાખી તો મારા ડાબે હાથે મને કેમેરો પકડતા ન આવડે તો હું જમણે હાથે પકડતા આવડે.
માઈક તો બનશે.
આ શું બોલે? ખોટી ની થામા. એ કે માઈક તો બંધ છે. હાલે પકડ.
તો પકડવાનું કામ હોય, આઈ જો કર નાખીએ.
નીતિન જો ભીહું ને બદલાવે હવે અટાણે. મેં માંથી કરી કેમેરા પકડ્યા. હું મૂકી દઉં.
ફોટો પાડ લઈએ.
એ જાય ભાવનગર વાળી હો. સેટી આવજે, વળતી જા ને કે મોરે મોરો દેતી જા નહીં.
હાલ મળી.
હાલ મળી નહીં, આ ટાળિયાને વાંધો ન ખાય.
બંધ કર. હાલ.
બંધ કરી દઉં.